બોલીએ શ્રી જલારામ બાપાની જય, વીરબાઈ માત કી જય. જોયું જોયું જલિયાણ તારું ઝૂંપડું રે, એ જોયું જોયું જલિયાણ તારું ઝૂંપડું રે. ત્યાંથી વૈકુંઠ દેખાય ઘણું ઢોકળું રે, ત્યાંથી વૈકુંઠ દેખાય ઘણું ઢોકળું રે. જોયું જોયું જલિયાણ તારું ઝૂંપડું રે. વાલાના ઝૂંપડામાં ધામ ધૂમ થાય છે રે, વાલાના ઝૂંપડામાં ધામ ધૂમ થાય છે રે. ત્યાં કથા કીર્તન રૂડા થાય છે રે, ત્યાં કથા કીર્તન રૂડા થાય છે રે. જોયું જોયું જલિયાણ તારું ઝૂંપડું રે, જોયું જોયું જલિયાણ તારું ઝૂંપડું રે. વાલાની ધજા ફરકે છે ધર્મની રે, અમને ભેરે લેજો મહાબ્રહ્મની રે, અમને ભેરે લેજો મહાબ્રહ્મની રે. જોયું જોયું જલિયાણ તારું ઝૂંપડું રે, જોયું જોયું જલિયાણ તારું ઝૂંપડું રે. વાલાના દેવળ ઉગમણે દ્વાર છે રે, વાલાના દેવળ ઉગમણે દ્વાર છે રે. વીરપુરમાં ગંગાજી વયા જાય છે રે, વીરપુરમાં ગંગાજી વહી જાય છે રે. જોયું જોયું રે જલિયાણ તારું ઝૂંપડું રે, ત્યાંથી વૈકુંઠ દેખાય છે ઘણું ઢોકળું રે. જોયું જોયું રે જલિયાણ તારું ઝૂંપડું રે. ત્યાં દુખિયા હાલીને ઘણા જાય છે રે, ત્યાં દુખિયા હાલીને ઘણા જાય છે. વાલાને વચને સીધી કામ થાય છે રે, વાલાના વચને સીધી કામ થાય છે રે. જોયું જોયું રે જલિયાણ તારું ઝૂંપડું રે.
ગુરુ પ્રતાપે દેવર્ષિ ભગત બોલિયા રે, ગુરુ પ્રતાપે દેવર્ષિ ભગત બોલિયા રે. વાલાને મળ્યા ભોજલ રામ ઓલિયા રે, વાલાને મળ્યા ભોજલ રામ ઓલિયા રે. જોયું જોયું જલિયાણ તારું ઝૂંપડું રે, જોયું જોયું જલિયાણ તારું ઝૂંપડું રે. ત્યાંથી વૈકુંઠ દેખાય છે ઘણું ઢુકડું રે, ત્યાંથી વૈકુંઠ દેખાય છે ઘણું ઢુકડું રે. જોયું.